સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. હવે આપણે અગાધબોધ ગ્રંથ વિશે સપ્તદીપની કથામાં હવે આપણે અઢારમા ભાગ વિશે વાત કરીશું. અત શક્તિ પરચો અંગ ઓગણસાઠમું. અને આ આ અંગમાં જે બાળકને બ્રાહ્મણ પાસેથી લાવે છે તે બાળકને રાજા દેવી આગળ રમતો મૂકવા માટે માગે છે. તો આપણે એ વિશે આગળ વધીએ. રાજા દરબાર ગયા હમ જબહી, રાની દેખ ત્રાસ ભઈ બતહી, એસે સુગડ કાથી વન નરી, સો રાજા કૈસે વિધ કરહી. રાણી રાણીએ પુત્રના સુંદર શરીર જોઈ વિચાર કર્યો કે રાજા આ ઉત્તમ દિવ્ય બાળકનો ભોગ ધરાવીને શું કરશે? ભગવાન કરુણાસાગરનું રૂપ એટલું અતિ સુંદર હતું કે રાણીને વિચાર આવ્યો કે આટલા સરસ બાળકનું દેવીને આપી દેશે એમ રાણીઓ વિચાર કરે છે. રાજા સકલ નિર્વંશ જાવે, જોયા પુરુષ કુશક્તિ ચડાવે. સબે રાની એસે મુખ બાલી બોલી, કપટ નહીં કાહું મન ભોલી. તે વખતે રાજાની તમામ રાણીઓ શુદ્ધ ભાવે કહેવા લાગી કે આ દિવ્ય પુરુષનો દેવીને ભોગ આપવાની સકલ રાજ્યનું નિર રાજ્યનો નિર્વસ થઈ જશે. આટલા સરસ બાળકને ભોગ આપવાથી આપણું રાજ્ય નિર્વસ થઈ જશે એ દરેક રાણીઓ રાજા આગળ વિનંતી કરે છે. કહન સકલ રાજા કો લાગી, યા સુત નહીં મારન કે જાગી. તબે રાજા કહે કૈસે કીજે, ભોગ વિના શક્તિ નહીં રીજે. ત્યારે રાજા કહે છે, હે રાણીઓ, આ પ્રમાણે કથન સાંભળી રાજા કહેવા લાગ્યા કે આ છોકરો ભોગ દેવીનો આપવાનો છે, તેના ભોગ લીધા સિવાય દેવી રાજી થઈ શકે તેમ નથી. બત્રીસ લક્ષણવાળો જે પુરુષ છે, જે બાળક છે, એને મારે શરત છે આપવાની, ને તે બત્રીસ લક્ષણના પુરુષ આપણે લાવ્યા છીએ તો એને મારે આપવાનું છે, તો જ દેવી રાજી થશે, એ મારે શરત છે. નગર ન આપીએ તો દેવી રાજી થવાની નથી એવું રાજા જણાવે છે. બિનરી જે શક્તિ સદકોપે, સૂત સાટે પટભા પટઠામે ચોપે. ક્યા કરું કોલે બંધાયે, બત્તીસ બત્તીસ લસમા તાતે લાયે. હવે મેં આપણા પુત્રને બદલે બત્રીસ લક્ષણના પુરુષને ભોગ આપવાના દેવીને વચન આપ્યું છે એવું રાજા કહે છે. તો તે ના કરો તો શક્તિ કોપાયમાન થાય અને હજુ પણ મારા બાળકો છે અથવા રાજ્યમાં બીજા લોકોને નુકસાન કરે. યાકુ તો તુમ કહો કહતો નાઈ, મારે સુત અપના જોઈ ભાઈ માઈ. હવે રાની તુમકો ક્યાં સૂજે, મોહી મન યા પરકાર અમૂજે. રાજા રાણીઓને કહેવા લાગ્યો કે આ છોકરો આ છોકરાનો તમારા કહેવાનું મુજબ ભોગ ના આપીએ તો દેવી આપણા પુત્રનો ભોગ લેશે. આ બત્રીસ લક્ષણના પુરુષનો ભોગ ન આપીએ તો આપણા પુત્રનો ભોગ લેશે દેવી, આવું રાજા જણાવે છે. તો એનું શું કરવું તે મને કહો, આવું રાણીને પૂછે છે. તબે રાની કે સુનો રાઈ, હમકુ બુધ એક અજપી આઈ. સુતકુ લે રમ રમત ગઈ ધરહો, દેવી મન માને સો કરહો. ત્યારે રાણીએ કહેવા લાગી કે અમોને એક ઉપાય સૂઝી આવ્યો છે કે આ બાળકને દેવી પાસે રમતો છોડી દો, રમતો છોડી દો એટલે એને છૂટો મૂકી દો, જેથી દેવી યોગ્ય લાગશે તેને તે કરશે. આ બાળકને રમતો મૂકી દો એટલે એ દેવી જે છે એને જે યોગ્ય લાગશે તે કરશે, એવું રાણીઓ રાજાને કહેશે. જો શક્તિ સુત બર ખાહી, તાકો દોષ અપન કો નાહી. અપને હાથ નહીં વિદે કરહું, મન ગારી શક્તિ પે ધરહું. જો દેવી આપેલો ભોગ લેશે તો દોષ આપણને લાગશે નહીં, માટે આપણે હાથે વધ ના કરતા સનગાઈને રમતો મૂકી દો. દેવીને આપણે ભોગ આપશું તો આપણને પાપ લાગશે, તેના કરતાં એને આપણે રમતો મૂકી દો, એટલે દેવીને જે કરવું તે કરશે તો આપણને પાપ લાગે નહીં, એવું રાણીઓ રાજાને સમજાવે છે. જબે રાજા મન માસ તમાની, નેકી બુદ્ધ પતાઈ રાની. પટ જ્યોતિષ વિપ્ર બોલાયે, દેવી હોમ મુગત શિવરાયે. ત્યારે રાણીની વાત સાચી માની રાજા દેવી માટે હોમ મુહૂર્ત જોડાવા જોશીને બોલાવ્યા. હવે કયા મુહૂર્તમાં ક્યારે મારે એને સોંપવા તે માટે જ્યોતિષોને બોલાવે છે. વિપ્ર કહે સુન નરપતિ ભૂપા, પરસુ કે દિન મુહૂર્ત અનુપા. અતિ અત્યંત પૂનમ કે વારા, દેવી ભોગલા ગે શુભ સારા.
જ્યોતિષીએ મુહૂર્ત જોઈને કહ્યું કે એક દિવસ પછી પૂનમ આવે છે, તે દિવસે અતિ ઉત્તમ હોવાથી દેવીનો ભોગ આપવાનો યોગ્ય દિવસ છે. એક દિવસ પછી પૂનમ આવે છે, પૂનમના દિવસે દેવીનો ભોગ આપવો ઉત્તમ દિવસ ગણાય, એટલા માટે આપણે પૂનમના દિવસે ભોગ આપીએ. વીત્યે દો દિન પૂનમ આયે, દેવી હોમ સામગ્રી લાયે. મોકુ પણ શણગાર ધરાઈ, પુષ્પાદિક પટકુલ પહેરાયે. બે દિવસ વીત્યા બાદ પૂનમના દિવસે બત્રીસ લક્ષણના બાળકને શણગાઈને પૂજાની સામગ્રી તૈયાર કરી. કંકુ કેસર આડ કરાયે, શ્રીફલ કર મેલી પાધરાયે. એસી કોમ નગર કે લોકુ, સબ દેખન આયે મમે મમ સોગુ. કંકુ કેસરનું અર્ચન કરી હાથમાં શ્રીફળ આપ્યું. એ સમયે એ એસી કોષના વિસ્તારમાં વિસ્તારવાળા ઘણા જ લોકો દિલગીરી ભર્યા દિલે જોવા માટે આવ્યા. એ વિસ્તાર જે હતો તે એસી કોષનો હતો. એસી કોષના લોકો એ જોવા માટે ત્યાં રાજાને ત્યાં આવે છે. ત્રાહ ત્રાહ વર્ષો સબ કાહું, એસા સુત મારા Kayam જાહું. ગાતે વાતે લઈ ગયા તાઈ, દેવી કા દેવલ મઠ માહી. તે વખતે દેખાવથી દરેકના મનમાં ત્રાસ ઉત્પન્ન થવા લાગ્યો કે અરે રે રે રે, આ સુંદર બાળકનો ભોગ દેવી લેશે એમ લોકો કહેતા હતા. તે વખતે વાજિંત્રો સાથે ગીતો ગાતા અને દેવીના મંદિરે લઈ ગયા. કોઈ પણ પ્રસંગ હોય તો આપણા પ્રસંગની અંદર લોકો વાજિંત્રો વગાડે, નાચે, ગાન કરે અને તે સુંદર વાતાવરણ પેદા કરે. તે પ્રમાણે લોકો વાજિંત્રો વગાડતા વગાડતા, નાચતા ગાતા ગાતા અને દેવીનું જે મંદિર હતું તે મંદિર પાસે એ બાળકને લઈ જાય છે. પ્રથમ કીનો હોમ સબારી, ઘૃત સહિત સામગ્રી સારી. બ્રહ્મ ભોજન પીસે તબ કીનો, માગ્યો દા દાન સબન કો દીનો. દેવી આગળ બધું ઘી હોમી, ઉત્તમ હોમ કરી બ્રહ્મભોજન કરાવ્યા બાદ ઘણી જ દક્ષિણા આપી. ત્યાં બધું હોમી દીધું, ઘી ધરાવ્યું, જમાડ કર્યું અને પછી દક્ષિણા પણ ઘણી બધી આપી. તબહી પણ પાયે જો ઉદાઈ, માਰਨ ભય મન મેં નહીં લાઈ. રાજા કહેત જીવન વિપરને, કેહી વિધિ અપુરસુત સકન્ને.
તે વખતે બાળક અતિ ઉત્સાહ ઉભરાતો હોય તે નિર્બળતાથી ફરતો દેખાયો. રાજાએ વિપ્રને પૂછ્યું કે દેવીને કેવી રીતે ભોગ આપવો? બાળક તો ખૂબ આનંદથી ફરતો હતો, ખુશમાં હતો, આનંદમાં હતો. ત્યારે વિપ્રને એ પૂછે છે કે બાળકને ભોગ આપણે કેવી રીતે આપવો? રાજા પૂછે છે. ઋષિ બોલે તબે સે સબાવું, તેરે મન કૈસા પ્રભાવ. રાજા કહે વિપ્ર સર્વન કુ, સુત સુપોરમ મત શકતન કુ. ઋષિ મુનિએ નમ્ર ભાવે કહ્યું, અમારા મનમાં એવો ભાવ છે કે તે જણાવશું. તમારા મનમાં કેવો ભાવ છે તે જણાવશું. ત્યારે રાજાએ કહ્યું કે મારે બાળકને દેવી આગળ રમતો મૂકવાની ઈચ્છા છે, એવું જણાવે છે ઋષિમુનિઓને. બ્રાહ્મણ બોલે શાસ્ત્ર સંયોગુ, અંગુર એક કાંટી દો ભોગુ. રાજા કહે કાંટો સબે કારું, દેવી માને ભોગ અમારું. ત્યારે વિપ્ર કહે છે કે શાસ્ત્રો પ્રમાણે એવું છે કે ટચલી આંગળીનો આગલો ભાગ વધ કરવો, તરત જ દેવીનો ભોગ પહોંચી જાય. ઋષિમુનિએ કીધું કે ટચલી આંગળીને કાપી અને એને વધ તરીકે આપવું, તરત જ દેવીને વશ થઈ જાય છે, એવું ઋષિમુનિઓ જણાવે છે. એસી મત સબજે અરધારી, ચાહે કુશલ કુશલ હમન કુનર નારી. એહી અવસર મોય પુષ્પ બધાઈ, ભાજંતર સત્રીસ બજાઈ. આ બત્રીસથી સર્વ આ બનાવતી સર્વજનોને બાળકની ક્ષમા કુશળ ધારી પુષ્પથી વધાવી વાજિંત્રનું નાદ કર્યું. પોથી પટન મૂર્ત શિવરાયા, શક્તિ સમીપ મોય તબ લાયા. જબ ભક્ત જબ શક્તિ સન્મુખ મોય કરીએ, તબ દેવી મૂર્તિ થરથરીએ. બાળકને પુષ્પ વધારીને શણગારીને વાજિંત્રો સાથે દેવી આગળ મોકલે છે અને પંડિત પાસે મૃત ચોડાવી બાળકને દેવીના સન્મુખ લાવ્યા. તરત જ બાળક અને દેવીની દ્રષ્ટિ એકમેક થાય છે. દેવીની મૂર્તિ ધ્રુજવા લાગે છે. બોલો, પરમગીરની કેટલી તાકાત છે કે જે લોકોને ભય હતો, રાજાને ભય હતો, રાણીને ભય હતો, પરંતુ ભગવાન કરુણાસાગર દેવી આગળ આવતા દેવી થરથરવા લાગે છે, ધ્રુજવા લાગે છે, મૂર્તિ ધ્રુજવા લાગે છે. દેવી સાક્ષાત હોતી નથી, પણ દેવીની મૂર્તિ ધ્રુજવા લાગે છે. સોટી સિંહાસન સન્મુખ આઈ, કંકર કંકર થઈ મોય ભાવે પલટાઈ, લાગી કરત અતિ સ્તુતિ, કરી હોતી મૂર્ખે અનુભૂતિ. દેવી સિંહાસનથી ઉતરી બાળક પાસે આવીને પગે પડી નમ્રતાપૂર્વક વંદન કરી કહેવા લાગી કે આ પુરુષને મારી પાસે ભોગ માટે લાવ્યા તે મોટી ભૂલ કરી. દેવી તરત ત્યાંથી સિંહાસનમાંથી ઉઠીને આવે છે અને કહે છે, આ પુરુષને મારી પાસે તમે ભોગ માટે લાવ્યા એ મોટા મોટી ભૂલ કરી છે, એવું દેવી કહે છે. લોક સકલ કુ મરજન લાગી, યા સુનું ક્યોં લઈ ભોગ અગા ભાગી. એસત નહીં મનસા અવતારા, હે કોઈ અંશ કે સર્જનહારા. દેવી લોકોને કહેવા લાગી કે હે અભાગીજનો, આ બાળકનો ભોગ લેવામાં જ નહીં. આ બાળક સામાન્ય મનુષ્ય નથી, પણ સર્જનહારનો અવતારી અંશ છે. દેવી કહે છે કે આ પુરુષ, આ બાળક કોઈ સામાન્ય અંશ નથી, પણ સર્જનહારનો અવતારી અંશ છે, એવું દેવી રાજાને, પ્રજાને, લોકોને જણાવે છે. યાકુ જો કંજિત વિદસ કરહું, નરક કુંડ તમે હમ હી પર હું. જો અંગૂરી કાટ તમે એકા, થોર નરક જાય તો કુલ અનેકા. દેવી કહેવા લાગી કે આ બાળકને કિંચિત માત્ર વધ કરવાથી હું અને તમો નરકમાં સીધાવીએ અને આખી આંગળી કાપો તો કાપો તો અનેક કુળો અઘોર નરકમાં પડશે. આ બાળકને તમે જરાક પણ કંઈક કરશો તો આપણે બધા નરકમાં જશું અને એક આંગળી કાપશો તો આપણા ઘણા બધા કુળો પણ નરકમાં જશે. આવું આ એવો બાળક છે, શક્તિશાળી બાળક બાળક છે, એવું દેવી કહે છે. એસા હે પુરુષ અનાદુ, દ્રષ્ટ પરતમો પોકુ કોઈ આદુ. કામ ચક્ષુ તુમ હી નહીં દેખો, દિવ્ય દર્શન હોવે તબે પેખો. આ દિવ્ય પુરુષ છે એમ મને સમજાય છે, દેવી દેવી કહે છે. આ તો કોઈ દિવ્ય પુરુષ છે. તમો ચર્મ ચક્ષુવાળા હોવાથી સમજી નહીં શકો, પણ જ્ઞાન ચક્ષુથી આ દિવ્ય પુરુષને, જ્ઞાન ચક્ષુથી દિવ્ય પુરુષને એમ સમજશો. કોઈ સામાન્ય માણસ આ પુરુષને સમજી શકે તેમ નથી. એને દિવ્ય ચક્ષુથી જો તો પુરુષ કોણ છે તે ખબર પડે તેમ છે, આવું દેવી કહે છે. મેં દેવી મોય દષ્ટ દેવન કી, તાતે જાનું લોક સકલ કુ. ચૌદ લોક મેં પરખું સોઈ, તામે નહીં આપ પુરુષા કોઈ. હું દેવી છું, પણ મારી દ્રષ્ટિ અલૌકિક છે, જેથી સર્વ લોકોનો અનુભવ છે અને ચૌદ લોકમાં નિહાળી જોતા આવી ગતિ ગતિવાળા પુરુષ જોવામાં આવ્યા નથી. આવી દેવી આવું દેવી કહે છે. યા તો હે કોઈ અકલ અબેગા, આદ પુરુષ દે દેવાદિ દેવા. થલે ખોજ તુમ યાકુ લાયે, હમ હી કુ પાવન કરવાએ. અભેદ અને અકળિત પુરુષ છે, તમારા તમામ દેવોના પણ દેવ છે અને તેમને લાવવાથી હું પણ પાવન થઈશું. આ તો અકળિત દેવ છે, દેવોના પણ દેવ છે, તેને લાવવાથી હું પાવન થઈ છું, આવું દેવી કહે છે. એસે કહી માતા મુસ્કાની, ગદ ગદ કંઠે ભઈ ભવાની. અચરજ ભય સુનો જબ લોકુ, પાડ્યો પ્રેમ ગયો સુન સોગુ. એ પ્રમાણે કહી દેવી ખુશ થઈ, પ્રેમવશ બની. લોકો આ બનાવથી રાજી ખુશી થયા. દિલમાં જે સુખ હતો તે નાશ પામ્યો. લોકોને જે ભય હતો કે આ બાળકને દેવી મારી નાખશે, ખાઈ જશે, શું થશે, એ ભય હતો, પણ આવું વચન સાંભળીને રાણી લોકો પણ ખુશ થયા. ભયો ભયો કતબ મૂર્તિ મુખ બોલી, જડ કેસે ચૈતન થઈ બોલી. એ તો વાત નવીન કોઈ દેખી, ભૂત પુરાણ કઈ નહીં પેખી. આ પ્રમાણે દેવીની મૂર્તિ ચેતન થઈ, તેમાંથી ઉચ્ચાર થયો. બધા આશ્ચર્ય પામ્યા અને બોલવા લાગ્યા કે આવો, આ તો નવાની વાત છે. ધર્મગ્રંથમાં તથા પંથમાં હજુ સુધી આવું બન્યું નથી. ધર્મગ્રંથોમાં આવું કંઈ, પંથોમાં આવું કંઈ બન્યું નથી. બહુ બોલે શક્તિ સંસારા, પણ ગઈ ઓલ મનુષ્ય અધારા. મૂર્તિ બોલત નહીં કહીં નહીં દેખી, એ મનારત કોઈ વિષયકી. જગતમાં દેવીઓ મનુષ્યના શરીરો આધાર લઈ બોલે છે, પણ ધાતુ પાષાણ મૂર્તિઓ ચેતન બોલતી હોય, સર્વમાં હૃદયમાં વિશેષ નવાઈ ઉપજાવે એવું લાગ્યું. કોઈ દેવી અવતાર લઈને બોલતી હોય એ શક્ય છે, પણ કોઈ મૂર્તિ બોલતી હોય એવું હજુ સુધી કંઈ જાણવા મળ્યું નથી. હે કહું દેવન એક સુત માહી, નહીતર શક્તિ બોલી નાહી. શિવતી ના સુત સત કરી જાને, ઈ પ્રકયા આપ નહીં માને. આ મૂર્તિએ રૂપે દેવી છે. દેવીએ ઉચ્ચાર કર્યો તે આ દિવ્ય પુરુષનો પ્રતાપ છે અને આ બાળક વિશે વિપ્રને આપેલો જે તે તે વાત સત્ય છે, પણ આપણે આજ્ઞાથી સમજી શક્યા નહીં. આજે કંઈ દેવી બોલે છે એ જે કરતા માલિકનો જે છે, પરમ ગુરુનો જે એ પ્રતાપ છે એમ દેવી બોલી શકે નહીં. એ પુરુષ દ્રવ્ય એનો પ્રતાપ છે. ભઈ પરતીત લોકન કો જબહી, માતા કયા બોલી સુખ તબહી. હમ શક્તિ બૂઝા સારા, કો દેવી કુન લોક તુમારા. સર્વજને વિશ્વાસ આપ્યો કે માતાનું કહેવું સત્ય છે. પછી બાળકરૂપી સંત પુરુષે દેવીને ઓળખી ઓળખીને પૂછ્યું કે તમે ક્યાંના, કયા લોકના છો? બાળક સ્વરૂપે જે પુરુષ હતા તેણે દેવીને પૂછ્યું કે તમે કયા લોકના છો, ક્યાંથી આવ્યા છો, એવું પૂછે છે. તબ શક્તિ સચ ક્યા નિદાના, સતલોકન સે દિયા પિયાના. હમે કીના મોહરો સુન માતા, ક્યોં છોડ સત લોક વિદાતા. ત્યારે દેવી કહેવા લાગી કે હે, હું સત્ય બોલવામાંથી સતલોક સત્યલોકમાંથી અહીં આવ્યો છું. ત્યારે સંત પુરુષે પૂછ્યું કે સત્યલોક છોડી અહીં શા માટે તારે આવવાનું થયું, એવું પૂછે પૂછે છે. તબ શક્તિ અપની કઈ બોલ્યા, પુરુષ કે સુનકારી સુનકાદિક તુલી તુલિયા. સો પુરુષ કે દિન સતલોકુ, આઈ ચડિયા કઈ વિધિ સંજોકુ. દેવીએ પોતાની ભૂલ કહી બતાવી. એક સનકાદિક પુરુષ અમારા લોકમાં કર્મ સંજોગે આવી ચડ્યા હતા. તે સમયે તે સંજોગે આવી ચડ્યા. તાકી કરી મનસ કી હમહી, તીનો સરપ આઈ ગુણ તબહી. કહીં યોગી કહીં જોગી સુને રાજકુમારી, ચૌપોરો મૃતલોક મુજારી. તેમની મેં મશ્કરી કરવાથી ક્રોધ કરીને બોલ્યા કે હે રાજકન્યા, તમે મૃત લોકમાં જાઓ. તેની મેં તે સનકાદિકની મેં મશ્કરી કરી. મશ્કરી કરવાથી મને શ્રાપ આપ્યો કે તું મૃત્યુલોકમાં જા, એવું મને કીધું. સતલોકન કે રાજા જહી, અરુણામય અજ અજાગર દેહી. મેં લડકી તેહી રાજા કેરી, પરસૂતી માતા મેરી. વળી તે સતલોકના રાજાનું નામ અરુણામયી ઉજાગર હતું અને માતાનું નામ પરસૂતી હતું અને હું તેમની રાજાની પુત્રી હતી, આવું દેવી જણાવે છે.
હાહુતી મમે નામે ધરાયા, યહાં તો માતા અંતા કહિયા. સરાપ શક્તિ હમે સરજી, ભોરું હમ જોગી સુ બરજી. ત્યાં મારું નામ હાહોતી હતું, અહીં અહિંસા દેવી મારું નામ રાખ્યું હતું. શ્રાપથી દેવી રૂપ પ્રાપ્ત થયેલું છે એવું મારું યોગીનું કહેવાથી યોગીને કહેવા લાગી. અતિ અધીનતા કરી કર જોરી, અમે હાસે સ્વામી મત બોરી. તબ જોગીને ક્રોધ નિચારે, ક્રોધ નિવારે, શીતલતા હોય શબ્દ ઉચ્ચારે. હું ભોળા દિલથી હોવાથી મેં આપનું હાસ્ય કર્યું છે, તેથી નમ્રતાપૂર્વક હું માફી માગું છું. ત્યારે યોગી શાંત થઈને કહેવા લાગ્યા, હું ભોળા દિલ લેવાથી તમારી મેં સહેજ મજાક કરી છે એવું દેવી કહે છે, તો નમ્રતાપૂર્વક હું માફી માગું છું કે મને તમે તમારો શ્રાપ પાછો લઈ લો, આવું કહીશ કહેવા માગે છે. સોળ સહસ્ત્ર વ્રજ વીતી જાસી, તુમકુ મેલે અવન્યાસી. સો પુરુષ સપ્ત વટાએ, તે સિકન સતલોક પઠાએ. સોળ હજાર વર્ષ બાદ તમને એક અલૌકિક પુરુષ મળશે, તેનું નામ તેનું સાચું સ્મરણ કરવાથી મુક્તિ મેળવી શકશો, સત્યલોક પ્રાપ્ત કરી શકશો. એણે એમ કીધું કે તમારે તમે મારી માફી માંગવાથી તમે મુક્તિ મળશે, પરંતુ સોળ હજાર વર્ષ પછી અલૌકિક પુરુષ તમને મળશે, એ તેનું સ્મરણ કરવાથી તમે પાછા મુક્તિ મેળવીને સતલોકમાં આવી શકશો, ત્યાં સુધી તમે અહીં આવી શકશો નહીં એવું ઋષિ જણાવે છે. જબ તમે ભુવન નિજ મહાલો, અબ તો સરાય જાઓ મમે પાતો. વાકી સરાપ સંત જબ ગઈએ, ભોરું હમ શક્તિ તને ભઈએ. મારા વચન મુજબ સમય વીતવા બાદ તમને અમારું ભવન પ્રાપ્ત થશે. ત્યારબાદ શ્રાપનો અનુગ્રહ કરી તે પુરુષ ચાલતા થયા. હું દેવરૂપે અત્રે આવી છું. આવું બોલીને તે પુરુષ જતા રહ્યા અને હું દેવરૂપે અહીંયા આવી છું એવું દેવી જણાવે છે. ત્રીસ દિન ત્રીસ દિન કી અબન અબની હમ આઈ, જીવન વહુ ઘર ઘર સ્વાઈ. કહેન કુબેર શક્તિ સો બોલી, આપની ભૂત્ય સકલ કઈ ખોલી. તે દિવસથી મેં ઘણા જીવોને ભોગ લીધો છે, હું કબૂલ કરું છું. તે પ્રમાણે શ્રીમદ ભગવાન કરુણા સાગર સ્વામી જી કહેશે કે દેવીએ પોતાની ભૂલ મને કહી બતાવી, કઈ પ્રકારે હું અહીંયા આવી હતી. તો આ પ્રકારે આ ભાગની અંદર, ઓગણસાઠમા ભાગની અંદર જ્યારે બત્રીસ લક્ષના બાળકને રમતું મૂકે છે અને બાળકે દેવી આગળ જાય છે, ત્યારે દેવી એની જગ્યાએથી ઉઠીને ભગવાન કરુણાસાગર આગળ આવે છે અને પગે પડે છે. એ જે પ્રતાપ છે તે ભગવાન કરુણાસાગરનો છે. અને પછી એ પૂછે છે કે તને કેમ આવવાનું થયું? ભોગ ચડાવશો ત્યારે તમારા કુળનું, તમારી પ્રજા નુકસાન થશે એવું દેવી એને ઓળખી જાય છે પરમ ગુરુને. એવું કહે છે, મારા ભોગની કોઈ જરૂર નથી. પણ ભગવાન કરુણાસાગર પૂછે છે કે તને કેમ આવવાનું થયું? ત્યારે એ સતલોકમાંથી અહીંયા આવે છે. અરુણામય રાજાનું નામ છે બાપાનું અને પરસુતીને માતાનું નામ છે. ને ત્યાં એક ઋષિમુનિની મજાક કરવાથી એને શ્રાપ મળે છે. ત્યારે ઋષિ એમ કહે છે કે શ્રાપ પાછો ખેંચવા માટે એમ કહે છે કે સોળ હજાર વર્ષ પછી તને કોઈ પુરુષ મળશે ત્યારે તને મુક્તિ મળશે, ત્યારે તું પાછી અહીંયા આવીશ. આવો આ હવે પછી આપણે આગલા ભાગ વિશે વાત કરીશું. સતકલ સાહેબ.